નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે OFFICIAL KHETIVADI JKમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આ અઠવાડિયા દરમિયાન રહેલા તલના સરેરાશ બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના નહીં આ અઠવાડિયા દરમિયાન રહેલા સરેરાશ બજાર ભાવ અંગે. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ ભાવનગર માર્કેટ યાર્ડ 1500થી 2500 રૂપિયા, ઊંઝા માર્કેટ યાર્ડ 1100થી 2551 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડ 1300થી 2041 રૂપિયા. આગળ વાત કરીએ મહુવા માર્કેટ યાર્ડ 1000થી 2006 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડ 1400થી 2070 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, જસદણ માર્કેટ યાર્ડ 1300થી 2090 રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડ 1050થી 2000 રૂપિયા. આગળ વાત કરીએ બોટાદ માર્કેટ યાર્ડ 1300થી 2405 રૂપિયા. આગળ વાત કરીએ અમરેલી માર્કેટ યાર્ડમાં મિત્રો સૌથી ઊંચા બજાર ભાવ જોવા મળ્યા હતા 2630 રૂપિયા. સાવરકુંડલા 1650થી 2110 રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, મોરબી માર્કેટ યાર્ડ 1270થી 1946 રૂપિયા. પોરબંદર માર્કેટ યાર્ડ 1400થી 1505 રૂપિયા. આગળ વાત કરીએ રાજકોટ માર્કેટ યાર્ડ 1800થી 2450 રૂપિયા. આગળ વાત કરીએ મેંદરડા માર્કેટ યાર્ડ 1200થી 1952 રૂપિયા. આગળ વાત કરીએ વિરમગામ માર્કેટ યાર્ડ 900થી 1750 રૂપિયા. મિત્રો, આ અઠવાડિયા દરમિયાન રહેલા તલના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, સરેરાશ બજાર ભાવ 1800 રૂપિયા સુધી જોવા મળ્યા હતા અને હાઈએસ્ટ બજાર ભાવમાં મિત્રો 2500 રૂપિયા સુધીના સફેદ તલના બજાર ભાવ જોવા મળ્યા હતા. તમને મિત્રો આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરી દેજો.